નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના વાઘાવાડી રોડ પર આવેલ gharashala સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં આગની ઘટના બનતા ફાયર વિભાગ તેમજ પોલીસ બનાવ સ્થળે દોડી ગઈ હતી. ભાવનગરની gharashala સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલની અગાશીમાં મીટર વિભાગમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી. આ બનાવની જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ બુઝાવી હતી. આ ઘટનાના પગલે પોલીસ પણ પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટી અંગે પણ તપાસ કરવામાં આવી હતી.